તો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજ્જુ મોબાઈલ રિપેરમાં અને આજે લઈને આવીએ છીએ અમે તમારા માટે ફર્સ્ટ વિડીયો. અને આ વિડીયો ખાસ ફ્રેશર્સ માટે છે, મતલબ કે જે કંઈ બી રિપેરિંગ નથી જાણતા, રિપેરિંગની એને કોઈ પણ પ્રકારની માહિતી નથી, એના માટે છે. તો આજે છે ને આપણે ખાસ ફ્રેશર્સ માટે ટૂલ્સની માહિતી લઈને આવ્યા છીએ, મતલબ કે મોબાઈલ રિપેરિંગની અંદરમાં કયા કયા ટૂલ્સનો ઉપયોગ શું શું થાય છે, કઈ રીતે થાય છે, બરોબર છે. બહુ શોર્ટ વિડીયો બનાવવાની કોશિશ કરી છે, તો ખાસ આખો વિડીયો જોજો અને આ વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને જે રિપેરિંગ શીખવા માગતા હોય એના સુધી આ વિડીયોને ખાસ પહોંચાડજો, બરોબર છે. અને ચાલો તો આપણે હું તમને આજે છે ને મારી લાઈવ લેબ જ બતાવીશ, કોઈ ફોટા વિડીયોમાંથી નહીં બતાવું, મારી ખુદની લાઈવ મારે જેમાં હું રિપેરિંગ કરું છું એ જ બતાવીશ, કયા કયા ટૂલ્સ હું યુઝ કરું છું એની માહિતી આપીશ, બરોબર છે. અને તમે આ ટૂલ્સ વસાવી શકો છો અને આ ટૂલ્સની જગ્યાએ કોઈ બીજા ટૂલ્સ બી યુઝ કરી શકો છો, એવું જરૂરી નથી કે જે હું વાપરું છું એ જ તમારે વાપરવું. તો ચાલો આજે હું તમને મારી લાઈવ લેબ બતાવું, તો ચાલો જઈએ. આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો,
તો સ્વાગત છે તમારું અમારી ગુજ્જુ મોબાઈલ રીપેર લેબમાં. અને આ અમારી લેબ છે, તમે જોઈ શકો છો. અહીંયા અમે રેગ્યુલર કામ કરતા હોઈએ છીએ મોબાઈલ રિપેરિંગનું. અને જાજો ટાઈમ નહીં લઉં ને આપણે ફર્સ્ટ જ લઈ લઈએ આ ગન. તો પહેલું છે આ gun semi lead free, lead free બે પ્રકારની આવે. 8570W plus semi lead free આવે, થોડું ફાસ્ટ કામ કરે છે, એના માટે હું આનો બી યુઝ કરું છું. અને આની અંદરમાં ટેમ્પરેચર સેટ બી કરી શકાય છે, બરોબર છે. આ રેગ્યુલર ગન છે. પછી આ થોડી હેવી ગન છે, આ છે 861DW અને આ લીડ ફ્રી ગન આવે છે. આનાથી પ્લાસ્ટિક પાર્ટ્સ જે અંદર પીસીબીમાં આવે છે એ બર્ન નથી થતા, મતલબ ઓગળતા નથી. અને આ ગન બી સારી આવે છે, તેથી આનો બી હું રેગ્યુલર યુઝ કરું છું. આઈસીના કામમાં બી ખાસ આનો યુઝ કરું છું, બરોબર છે. આનું કામ પરફેક્ટ હોય છે. હવે નેક્સ્ટ જોઈએ ને તો આપણે એની બાજુમાં જ મેં લગાવેલું છે એમ્પિયર મીટર. અને આ એમ્પિયર મીટર 6 પોર્ટ હબ બી કહેવાય. આની અંદરમાં મોબાઈલ ચાર્જમાં મૂકવામાં આવે, જેનાથી એના એમ્પિયર શો કરે, એટલે કે મોબાઈલ ચાર્જ થાય છે કે નહીં એની ખબર પડે. ચાર્જિંગનો કોઈ બી ફોલ્ટ આવે તો અમે પહેલાં વહેલા એમ્પિયર મીટરમાં ચેક કરતા હોઈએ છીએ. તો ખાસ એમ્પિયર મીટર છે. આ મોબાઈલ અત્યારે ચડાવેલો છે, એના એમ્પિયર લે છે, તમે જોઈ શકો છો, બરોબર છે. 0.7 જો લગભગ લગભગ થાય છે, બરોબર. એની નીચે છે આપણે ડીસી સપ્લાય મશીન. અને આ ડીસી સપ્લાય મશીન ખાસ છે ને મોબાઈલ ચેક કરવા માટે હોય છે. ઉપર 4 વોલ્ટ છે, નીચે 3 એમ્પિયર છે. મોબાઈલની બેટરી 4 વોલ્ટ આસપાસ હોય છે, એટલે 4 વોલ્ટ રાખીએ છીએ, બરોબર છે. અને આની અંદરમાં અલગ અલગ વોલ્ટેજ તમે સેટ કરી શકો છો, બરોબર. ઓન ઓફ દ્વારા પાવર સેન્ડ થાય છે, મતલબ કે પાવર મોકલાય છે, એટલે મોબાઈલ ડેડ છે અથવા તો બેટરી લો છે તો તેની ખબર પડી જાય. એની બાજુમાં છે આપણું આ સોલ્ડરિંગ આયરન, એટલે કે રેણિયું. આ થોડું લેટેસ્ટ છે, બરોબર છે. પહેલાં જૂના ડબ્બાવાળું આવતું, સાદું આવતું, ડાયરેક્ટ વાયરવાળું. આ થોડું લેટેસ્ટ છે.
આની અંદરની જે બીટ હોય છે ને, બરાબર છે, એને ઘસવી નથી પડતી. તો હું આનો વધારે પડતો યુઝ કરું છું અને આનું કામ બી પરફેક્ટ છે, તો હું આનો યુઝ કરું છું. તમે તમારી રીતે કોઈ બી આયરન યુઝ કરી શકો છો. તો તમારી નજીકમાં જે બી આયરન મળતું હોય તેના દ્વારા કામ કરી શકાય છે. અમે પહેલાં બધી આયરનમાં કામ કરતા. હવે નેક્સ્ટ લઈ લઈએ ને, તો આ છે મારું electric screw driver. Electric screw driver મતલબ કે એક જાતનું પાનું, બરાબર છે, અને આનાથી બોલ ખોલવામાં આવે છે. પણ આ ઇલેક્ટ્રિક હોય છે એટલે થોડું કામ ફાસ્ટ થાય છે. અને આ ચાર્જેબલ બી આવે છે, બરોબર છે, અને બહુ ઝાઝું ચાર્જ નથી કરવું પડતું. 15 દિવસે એક વખત ચાર્જ કરવું પડે છે, એટલે મારા માટે સારું છે, એટલે હું યુઝ કરું છું, થોડું ફાસ્ટ કામ થાય. બાકી આ રેગ્યુલર સ્ક્રૂ ડ્રાઈવરો છે, 4 પાર્ટ 6 પાર્ટ તમે લ્યો ત્યારે એક આખો સેટ જ લઈ લેજો, એટલે અલગ અલગ ઘડીએ ઘડીએ વસાવવા નહીં. એના પછી છે ટ્વીઝર. ટ્વીઝર આ રાઉન્ડ શેપમાં છે અને એક આવે છે સ્ટ્રેટ શેપમાં, બરોબર છે. આ છે સ્ટ્રેટ શેપ અને સ્ટ્રેટ શેપ ફાવે તો સ્ટ્રેટ શેપ, ટ્વીઝર એટલે કે ચીપિયો, સ્ટ્રેટ શેપ ફાવે તો સ્ટ્રેટ શેપ, રાઉન્ડ શેપ ફાવે તો રાઉન્ડ શેપ. તમે ટ્વીઝર તમારી રીતે કોઈ બી એક વસાવી શકો છો. એક ટ્વીઝરની તો જરૂર ખાસ પડશે જ તમારે મોબાઈલ રિપેરિંગમાં. એના પછી હવે આપણે નેક્સ્ટ જોઈએ તો આ છે 2 in 1 brush. તમે સાદું બ્રશ બી યુઝ કરી શકો છો પીસીબી સાફ કરવા માટે, બરોબર છે. પીસીબીની સાફ સફાઈ જરૂરી છે. આ છે મારી CPU blade tool. CPU blade ટૂલની અંદરમાં મારે સીપીયુના કામ કરવો હોય ત્યારે આનો યુઝ થાય છે. અને આ છે કટર. કોઈ બી પીસીબીમાં પતરા લાગેલા હોય છે એને કાપવા માટે હોય છે. આ મારું પેસ્ટ છે. જ્યારે બી કોઈ બી વસ્તુ ઉપાડવી હોય, સોલ્ડરિંગ ડિસોલ્ડરિંગ કરવું હોય ત્યારે પેસ્ટની જરૂર પડે છે. આ યુવી લેમ્પ છે. યુવી લેમ્પ યુવી ગ્લુ મારીને એની માથે યુવી લેમ્પ મારવાનો હોય, જેનાથી યુવી ગ્લુ સુકાઈ જાય છે. અને આ છે મારું ડીસોલ્ડર વાયર. ક્યાંય બી સોલ્ડર વધી જાય અથવા તો ક્યાંયથી બી સોલ્ડર ઉખેડવું છે તો એના માટે આનો યુઝ થાય છે ડીસોલ્ડર વાયરનો ખાસ, બરોબર. સોલ્ડર એટલે કે રેણ, રેણ વધી જાય તો. એના પછી છે આ મારું જમ્પર વાયર. તો આ જમ્પર વાયર ક્યાંય બી લાઇન તૂટી ગઈ હોય, કોઈ બી લાઇન બ્રેક થઈ ગઈ હોય તો ત્યાંથી જમ્પરિંગ કરવા માટે છે, મતલબ અહીંયા લાઇન જોઈન્ટ કરવા માટે છે જમ્પર વાયર. આ છે મારું સોલ્ડર વાયર. તો સોલ્ડર વાયર ખાસ તો છે ને સોલ્ડરિંગ કરવા માટે જ યુઝ થાય છે અને આ જનરલી રિપેરિંગ કરતા હોય તેની પાસે હોય જ છે, તો તમે બી એક વસાવી લેજો. એના પછી છે આ ગ્લુ રિમૂવર મોટર. તો આ ગ્લુ રિમૂવર મોટર કોમ્બો જ્યારે બી આપણે બદલાવાનો હોય છે ત્યારે જૂના કોમ્બામાં ગ્લુ લાગેલું હોય છે, મતલબ ફ્રેમમાં ગ્લુ લાગેલું હોય છે, એને ઉખેડવા માટે, બરોબર છે. તેના પછી છે આ સ્ટેન્સિલ. મોબાઈલ રિપેરિંગ માટે સ્ટેન્સિલ ખૂબ જરૂરી છે, કારણ કે મોબાઈલમાં અત્યારે આઈસીઓના કામ કરવા પડે છે, તો આઈસી રિબોલિંગ બી કરવી પડે છે. તો રિબોલિંગ માટે આ સ્ટેન્સિલ પ્લેટ વસાવી લેવી. આ યુનિવર્સલ છે, જનરલી યુનિવર્સલ સ્ટેન્સિલ તો રાખવી જ તમારી પાસે, બરોબર છે, કારણ કે આની અંદરથી જ તમારે શીખવાની શરૂઆત થાય છે. અમે રિબોલિંગ બી શીખવાડીશું તમને. આ છે એનું પીપીડી પેસ્ટ, જે રિબોલિંગ દરમિયાન કામ આવે છે. આની અંદરમાં પેસ્ટ હોય છે જેના બોલ બને છે આઈસીની નીચેના, તો આ પીપીડી પેસ્ટ બી તમે વસાવી લેજો. અને આ છે આઈપી, આઈપી એટલે કે થિનર.
થિનર પીસીબી સાફ કરવા માટે યુઝ થાય છે. તમે પીસીબીની સાફ સફાઈ કરવા માટે થિનરનો યુઝ કરો, કોઈ બી પ્રકારનું ડેમેજિંગ નથી થતું, તો આનો બી યુઝ તમે કરી શકો છો. ત્યારબાદ છે આ યુવી ગ્લુ. યુવી ગ્લુ, આ મેં નહોતું વાત કરી યુવી લેમ્પની, એના માટે છે યુવી ગ્લુ. પીસીબીની અંદરમાં જમ્પરિંગ કર્યું હોય ને ત્યારે જરૂર પડે છે એને ઢાંકવા માટે. આ છે મારી મેકેનિકની P7000 tube. આ છે કોમ્બો માટે, કોમ્બો ચોંટાડવા માટે. એના પછી છે આ પીસીબી સ્ટેન્ડ. પીસીબી સ્ટેન્ડમાં પીસીબીને આપણે લગાવવાનું હોય છે, જેથી પીસીબી હલે નહીં. તમે આ પ્રકારનું નહીં તો સાદું બી વસાવી શકો છો. પેલું મોંઘું છે, આ થોડું સસ્તું આવે છે. તો ગમે તે પીસીબી સ્ટેન્ડ એક વસાવી લેવું, કારણ કે એની અંદરમાં આપણે કામ કરવાનું હોય છે. મેઇન ખાસ વસ્તુ હવે આવે છે, આ છે આપણું મલ્ટીમીટર, અને મલ્ટીમીટર દ્વારા જ બધું મોબાઈલ રીપેરીંગ ચેકિંગ થાય છે. આની અંદરમાં તમે વોલ્ટેજ ચેક કરી શકો છો, લાઇન ચેક કરી શકો છો, બધું આનું આપણે શીખવાડીશું બી. આપણો પહેલો પાર્ટ મલ્ટીમીટરનો જ આવશે, તો મલ્ટીમીટર ખાસ વસાવી લેવું, કારણ કે મલ્ટીમીટર દ્વારા જ આપણે રિપેરિંગમાં કામ આગળ વધારી શકશું, બરોબર છે. હવે નેક્સ્ટ આવશે, તમે જોઈ લીધું આ બધું મારી ટોટલી હું યુઝ કરું છું એ જ સામગ્રી તમને બતાવું છું. આ મારું માઇક્રોસ્કોપ છે, એની ઉપર કેમેરો લગાવેલો છે. માઇક્રોસ્કોપની અંદરમાં કોઈ બી વસ્તુ ઝૂમ કરીને જોઈ શકાય છે, એટલે કે પીસીબીની અંદરના જે નાના નાના કમ્પોનેન્ટ છે ને એને બી આપણે મોટા જોઈ શકીએ, એના માટે યુઝ થાય છે. તમે અત્યારે ન વસાવો તો ચાલે, હું તમને માઇક્રોસ્કોપમાં બતાવી દઉં. જો આવી રીતે તમને અંદરથી દેખાતું હોય છે ઝૂમ, બરોબર છે. એની ઉપર કેમેરો લાગેલો હોય છે. આ મારે ટીવીમાં બી આનું આખો વ્યૂ જોઈ શકું, મારા સ્ટુડન્ટ માટે મેં ખાસ રાખેલું છે, બરોબર છે. હવે આ છે ડીસીનો કેબલ, ડીસી મીટરનો કેબલ. આના દ્વારા મોબાઈલની જે બેટરી હોય છે ને એના પોઈન્ટ હોય છે અને એ લગાવીને આપણે મોબાઈલને ચાલુ બંધ કરી શકીએ છીએ, બરોબર છે. હવે નેક્સ્ટ જોઈએ ને તો એક ખાસ વસ્તુ આ છે સેપરેટર મશીન. આ મારું થોડું ગંદુ છે પણ કામનું છે. સેપરેટર મશીન તમે કોઈ બી વસાવી શકો છો, પણ વસાવવું ખાસ જરૂર છે. અત્યારે મોબાઈલ બંને સાઈડથી પેક આવે છે અને બંને સાઈડથી ગ્લુ મારેલા હોય છે, તો તમારે એને ખોલવા માટે સેપરેટર મશીનનો યુઝ થાય છે. જનરલી બધા ઘણા લોકો ગનથી કરતા હોય છે, પણ એ સેફ નથી, તો સેપરેટર મશીન ખાસ વસાવી લેવું તમારે. આવજો.
તો મિત્રો, તમે જોયું કે આ મેં મારી તમને લેબ બતાવી, બરોબર છે. આની અંદર હું ડેલી રિપેરિંગ કરું જ છું અને આશા રાખું છું કે તમને મારી લેબ ગમી હશે.